સુરત શહેરમાં ઈચ્છાપુર પોલીસ મથકે તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા લોકોના ગુમ થયેલા પડી ગયેલા ચોરી થયેલ રોકડ મોબાઈલ અને સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલ શોધી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા પચાસ પોઈન્ટ બાણું લાખની કિંમતના મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા શહેર પોલીસ તરફથી તેરા તુચકો અર્પણ જે પ્રજાને પોતાનો ગયેલો માલ સામાન પાછો આપવાની જે ડ્રાઈવ ચાલે છે એ શ્રૃંખલામાં એક વધુ કડી જોડતા આજે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ઝોન ને અંદરમાં આવતા ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમાં ટોટલ પચાસ લાખ એકાણું હજાર સાતસો સાડત્રીસ રૂપિયાની અલગ અલગ કિંમતી મુદ્દામાં જ પ્રજાજનો ટોટલ ત્રીસ પ્રજાજનોને પરત આપવામાં આવ્યો આમાં રોકડા રૂપિયા ઓગણીસ લાખ તથા સોનાના દાગીના ત્રણ લાખ અને એક ટ્રક જે ચોરીમાં ઠગાઈમાં ગયો હતો એ ટ્રક એમ કરીને અલગ અલગ વસ્તુ સામાન જેનો ઘેરવલ લે ગયેલા મોબાઈલ ત્રીસ એમ ગણીને ટોટલ એકા પચાસ લાખ એકાણું હજાર સાતસો સાડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ ફરજ આપવામાં આવે છે અને અમે પ્રજા પ્રત્યે પ્રતિબદ્ધ છે હજુ પણ જે કોઈ ગુના અમારા હશે કરશે એ બધામાં પોલીસ પૂરેપૂરી રિકવરીનો પ્રયત્ન કરશે અને પોલીસ પ્રજાની સાથે છે એ આ સંદેશો અમે આપવા માગીએ છીએ થેન્ક યુ